હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સીવા ક્લાસની બાય કઈ રીતે કટિંગ થાય તે શીખવાનું છે. સાથે આપણે અંદર અસ્તરમાં ફુગ્ગા પડતા હોય તે પણ શીખીએ અને છતાં સુધી બાય તમારે થઈ જતી હોય, એક જ સાઈડની થઈ જતી હોય એ પણ આપણે શીખવાનું અને બાય આપણે કઈ રીતે પરફેક્ટ રીતે લગાવી કમ્પ્લીટ ચેકો મેળવીને તે આજે આપણે સીવા ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવા ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી કે ચણિયાચોળી જે પણ શીખવો હશે મળી જશે. હવે આપણે અહીં આગળ માપના બ્લાઉઝ ઉપરથી બાય કટિંગ કરતાં શીખવાનું છે. આપણે અહીં આગળ જે સાંધો આવે છે બાયનો, ત્યાંથી આપણે આ રીતે પહેલાં લંબાઈ માપી લેવાની છે. 10ની લંબાઈ છે અને મેં આપણે બાયનો મૂળો મોટો છે એટલે આપણે અહીં આગળ સાંધો આવશે એટલે આપણે પહેલેથી આ રીતે વાર્યું છે. આપણે નીચે અડધા ઇંચનું વારવા માટે પહેલાં આ રીતે નિશાન કરી દેવાનું છે, કેમ કે અસ્તરવાળી બાય છે એટલા માટે આપણે અડધો ઇંચ નીચે વારવા માટે. હવે આપણે 10ની બાય છે તો આપણે 10.5 આપણે જે આ ચેકો લીધો છે વારવા માટે એની ઉપરથી 10.5 મૂકી દેવાનું અને અહીં આગળ આપણે 3 ઇંચનો મૂળો મૂકી દેવાનો છે. અને ત્યાર પછી સીધું માર્કિંગ કરી દઈએ એટલે આપણે 3 ઇંચનો મૂળો રાખવાનો. હવે આપણા જે સિલાઈ છે ત્યાંથી આપણે સામેની સાઈડ આપણે આ રીતે બાય માપી લેવાની છે. કેટલી છે? 7.5. એટલે આપણે અહીં આગળ 7.5 મૂકી દઈએ અને 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા અલગથી આ રીતે મૂકી દેવાનું. હવે આપણે અહીં આગળ મોહરી કેટલી છે એ માપી લઈએ. અહીં આગળ મોહરી 6ની છે એટલે આપણે અહીં આગળ 6 ઇંચ મૂકી દઈએ અને ત્યાર પછી આપણે 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણ માટે ત્યાંથી આપણે આ રીતે માર્કિંગ કરી દઈએ એટલે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંથી આપણે ઉપરની સાઈડ આ રીતે કશું છે અને એકદમ નોર્મલ તમારે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો. જે આપણે ઉપર 3 ઇંચનું માર્કિંગ કર્યું તો અહીં આગળ આપણે રાઉન્ડ શેપ આપીને 1.5 ઇંચનું આપણે સીધું રાખવાનું છે આ રીતે. અહીં આગળ ચેકો મારી દઈએ. અહીં આગળ આપણે વારવા માટેનો પણ ચેકો મારી દઈએ એટલે સીવતી ઘડી આપણને એકદમ ઇઝી પડે એટલા માટે. હવે આપણે એનો સાંધો કાઢવાનો છે. આ રીતે આપણે આગળ દબાણ જેટલું મૂકીને આ રીતે મૂકી દેવાનું ને ત્યાર પછી આપણે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે આ રીતે. ને ત્યાર પછી આપણે નીચેની સાઈડ બી આ રીતે ઊભું કટિંગ કરી દેવાનું. ને બાય કટિંગ કરવાનો ઓલરેડી ટૂલ્સ આવે છે, તો આપણે જ્યાંથી મટીરિયલ લાવીએ ત્યાં આગળ મળતા હોય છે પ્લાસ્ટિકના, એ પણ તમને મળી જશે. આપણે અડધો ઇંચ આપણે વારવા માટેનું નીચેથી કટિંગ કરી લીધું એટલે આપણે અહીં આગળ આ સાંધો કમ્પ્લીટ બેસી ગયો. આ રીતે તમારે સાંધો કમ્પ્લીટ આવી જશે. હવે આપણે અહીં આગળ આગલા ભાગનું ખાડાવાળો ભાગનું 0.75 ઇંચનું આ રીતે કટિંગ કરી લેવાનું છે.
અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે કટિંગ કરી દેવાનું. 0.75 ઇંચનું રાખીને તમારા રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો. આપણા બાય ઓલ કમ્પ્લીટ પરફેક્ટ રીતે કટિંગ થઈ ગઈ. આપણે કાપડ ઉપર કટિંગ કરી લઈએ. ત્યાર પછી આપણે બનાવતા શીખીએ. પહેલાં પહેલું તમારે આ રીતે સામાસામીનો ચેંકા મારી દેવાનું. ઊંધા છતીનું તમારે ઝંઝટ જ જતી રહે. આ રીતે તમે ચેંકો મારો એટલે તમારે એક સાઈડની બાંય થાય જ નહીં. તમને ના ફાવતું હોય તો આ રીતે પહેલાં માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી તમારે બનાવવાનું. હવે આપણે વચ્ચેની સાઈડથી આ રીતે સાંધો મારીએ એટલે હવે આપણે સામેનું સાઈડ આ રીતે ફેરવી દેવાનો. આપણે એને પણ આ રીતે ચાપનું મશીન મારી દેવાનું. ચાપનું વધારે રાખીને આપણે કટિંગ કર્યું હતું એટલે આપણે ચાપનું મશીન મારી દેવાનું. એટલે આપણે આ સાંધો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે સાડીનું કાપડ લઈ લેવાનું છે. અહીં આગળ સાડીનું કાપડ આ રીતે અહીં આગળ ઊંધું મૂકો, સોરી તમે અહીંથી આ રીતે મૂકશો અંદરની સાઈડ, એટલે અહીંથી આ તમારે આ રીતે ફરીને પલટા માટે આ રીતે ફેરવી દોશો એટલે આ રીતે તમારે પાછળ સાઈડ આવી જશે. કેમ કે મારે અહીં આગળ નીચે બોર્ડર પટ્ટી છે એટલે હું અહીં આગળ કિનારી વારીને કરીશ. આ રીતે પહેલાં અસ્તરની તમારે કિનારી વારી દેવાનું ને તમારે ડાયરેક્ટ પલટાવી હોય તો તમને બતાવ્યું એ રીતે તમારે ચેંકો જે આપણે માર્યો એ અંદરની સાઈડ રાખવાનો, એટલે પલટાવશો એટલે તમારે બહારની સાઈડ આવી જશે. એક બેનની કોમેન્ટ હતી, એમના માટે જ આ સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે કે બાઈનું મને છતાં સુધી ખબર નથી પડતી ને કઈ રીતે લગાવાય, એના માટે આપણે કમ્પ્લીટ વીડિયો બનાવ્યો છે. હવે આપણે ચેંકો બહારની સાઈડ રાખવાનો છે ને જે કિનારી વાળી ઉપરની સાઈડ રાખવાનું. અહીં આગળ આપણે આ રીતે બોર્ડર પટ્ટી મૂકી દેવાની છે જે આપણે બાઈમાં આવતી હોય છે. અહીં આગળ કિનારી વારીને વધારે થોડું રાખ્યું હોય એટલે આપણે કિનારી વારીને આ રીતે મૂકી દેવાની. ત્યાર પછી હવે આપણે અહીં આગળ અસ્તર થાપી દેવાનું છે. આ રીતે વચ્ચે હાથ મૂકી રાખવાનો એટલે તમારે અંદરની સાઈડ ફુગ્ગો પડે નહીં. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવા ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. ને આ રીતે આપણે ચેંકો કમ્પ્લીટ બહારની સાઈડ લાવવાનું ને આ આપણે અંદર કોઈ જાતની ખોલ નથી. આપણે વધારાનું કટિંગ કરી દઈએ. અહીં આગળ આ રીતે અહીં આગળ થોડું કાપડ તમારે વધારે જ રાખવાનું છે એટલે આપણે કમ્પ્લીટ બાય મેળવતા ફાવે એટલા માટે જે સાડીનું કાપડ હોય વધારે રાખવાનું. ને અહીં આગળ આપણે સેન્ટરનો ચેંકો મારી દઈએ એ આપણે શોલ્ડર ઉપર મેળવવા માટે. આ જ રીતે સામેની બાય આપણે કમ્પ્લીટ તૈયાર કરી દેવાની. આપણે આ બે ચેંકા કમ્પ્લીટ આ રીતે બહાર આવી ગયા એટલે આપણે આ સામાસામીની બાય કમ્પ્લીટ રેડી થઈ ગઈ. આ રીતે આપણે કમ્પ્લીટ બે બાયો બનાવી દેવાની છે.
ને હવે આપણે કઈ રીતે લગાવાય તે પણ જોઈ લઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરજો, તો તેમને પણ સીવા ક્લાસનું કામ શીખવા મળે. પાછળનો ભાગ ટેકરાવાળો અને આગળનો ભાગ ખાડાવાળો આવે. અહીં આગળ આપણે એ રીતે મૂકી દેવાનું છે. અહીં આગળ આ સેન્ટરનો ચેકો છે એ મેળવીને આપણે આ રીતે જોઈ લેવાનું બાય કમ્પ્લીટ આવે છે કે નહીં. આપણે તમે મારી રીતે કટિંગ કરી હશે તો બાય કમ્પ્લીટ જ આવી જશે. આ રીતે આપણે અહીં આગળ ખાડા ટેકરી જોઈને આજ આપણે ચેકો આવી ગયો એ અહીં આગળ શોલ્ડર ઉપર મેળવી દીધો અને હવે આપણે અહીં આગળ કમ્પ્લીટ આ બાય પરફેક્ટ રીતે બેસી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ બાય માપે માપ બેસી ગઈ. અહીં આગળ હવે આપણે બીજી સિલાઈ મારી દેવાની છે. એ જ રીતે તમારે ચાપનું મશીન મારીને બીજી સિલાઈ બેસાડી દેવાની. અહીં આગળ આપણે બાય કમ્પ્લીટ બેસી ગઈ. વધારાનું કટિંગ કરી દઈએ. અહીં આગળ આ રીતે ઉપર પછી આંગળી ફેરવી દેવાની એટલે કમ્પ્લીટ એનું ફિનિશિંગ આવી જાય. એ રીતે આપણે સામેની સાઈડ આગળનો ભાગ ખાડાવાળો એ આપણે અહીં આગળ ખાડો આવી ગયો અને ટેકરાવાળો ભાગ પાછળ આપણે અહીં આગળ આ રીતે માપી લેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ બેસાડી દેવાની છે. પ્રિન્સેસ કટ હોય એનો ટક્સ આપણે આગળની સાઈડ રાખવાનો. એ રીતે તમારે અહીં આગળ ચેકો પછી મેળવી દેવાનો છે. અહીં આગળ આપણે ચાપનું મશીન મારીને કમ્પ્લીટ જે પ્રમાણે શેપ પડતો હોય એ પ્રમાણે બાંય તમારે મૂકતું જવાનું. એ જ પ્રમાણે જે પ્રમાણે શેપ પડે એ જ પ્રમાણે તમારે બાંય મૂકવાની છે. એટલે તમારે ઓટોમેટિક તમારે બાંય કમ્પ્લીટ બેસી જશે, કોઈ પણ જાતનો અંદર ખોલ નહીં આવે. અને ઉપર આ રીતે તમારે આંગળી મારી દેવાની છે. તમારે મશીનમાં સોસ વાગતો હોય તો તમારે થોડું ટેન્શન ઢીલું કરી દેવાનું એટલે આ રીતે પરફેક્ટ રીતે આવી જશે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.